वन विभाग और 2016 हज़ार का अंदर सूरत जिला मांडवी तालुका एक दर्ज करके एक मतलब हमारा सेटलमेंट विलेज है इसके अंदर 2016 से इको विलेज कॉन्सेप्ट जीसी द्वारा गुजरात इकोलॉजिकल कमीशन द्वारा मतलब इनका वो आयोजन करके एग्जीक्यूट किया गया इसके अंदर अलग अलग मतलब इनका काम करी पर्टिकुलरली पर्यावरण मतलब बचाने के लिए मतलब इनका बयोगैस रेन वाटर हार्वेस्टिंग सोलर लाइट ऐसा मतलब इनका अदर मतलब एक्टिविटीज़ भी मतलब इनका आयोजन किया दो से और इसके बाद जीएससी मतलब हमारा मतलब इनका वन के साथ मर्ज होने के बाद अभी मतलब इनका एक आने वाले वर्ष के लिए भी हम मतलब इनका इको विलेज का माननीय मंत्री श्री मुकेश पटेल सर मतलब इनका एक नगोई विलेज के लिए भी मतलब इनका वो आयोजन करके वो मतलब इनका प्लान भी अभी हम करने वाले हैं मारू नाम रविन्द्र सिंह प्रवीण सिंह वाघेला हूँ रेंज फॉरेस्ट ऑफिसर तरीके सूरत वन विभाग में मा, आवेली मांडवी उत्तर रेंज में मारी માંડવી ઉત્તર રેન્જ નો કુલ કાર્ય વિસ્તાર દસ હજાર હેક્ટર છે જેમાં ટોટલ સત્યાવીસ આવેલા છે જેમાં ગામમાંથી ગામ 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 કહીએ તો એક આવેલું છે બે હજાર સોળ સત્તરમાં વન વિભાગ અને ઇકોલોજીકલ કમિશનર દ્વારા બે હજાર સોળ સત્તરમાં એના ઇકો વિલેજ તરીકે જાહેર કરવામાં આવેલું હતું જે તમામ લોકો પશુપાલન ખેતી અને જંગલ પર આધારિત છે ઇકો વિલેજ દજ ગામમાં સુવિધાની વાત કરીએ તો ઘરે ઘરે સોલાર લાઇટ ઉપલબ્ધ છે વરસાદી પાણીના સંગ્રહ માટે ઘરે ઘરે ભૂગર્ભ ટાંકા પણ બનાવેલા છે દરેક ઘરે ગોબર ગેસના યુનિટ પણ આવેલા છે પ્લસ ગામમાં સ્મશાન ગૃહ પણ બનાવવામાં આવેલ છે અને મહિલાઓના મહિલાઓ માટે એક દૂધ ડેરી પણ બનાવવામાં આવેલ છે તેમજ મોબાઈલની કનેક્ટિવિટી માટે બીએસએનએલનું ટાવર અને ગન કચરા માટે ઓર્ગેનિક ગન કચરા યુનિટ પણ બનાવેલ છે મારું નામ વસાવા ધર્મેશભાઈ ફતેહસિંઘભાઈ હું ધજ ગામનો રહેવાસી છું અને મારું સુરત જિલ્લાનું માંડવી તાલુકાનું અંતરિયાળ ગામ આવેલ છે અને હું હું વન સમિતિનો પ્રમુખ તરીકે ફરજ નિભાવું છું અને અમને આ ટાવર મળ્યો છે એ ટાવર સરકાર થકી અમને બે હજાર ચોવીસની સાલમાં લાભ મળેલ છે અમે પહેલાંના સમયમાં અમારી મારી ઉંમર અત્યારે આડત્રીસ વર્ષ છે આડત્રીસ વર્ષની ઉંમરમાં અમને

તેમજ ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ જે જગ્યા ફાળવણી કરી આપી તે બદલ હું વન સમિતિના પ્રમુખ તરીકે સરકારશ્રીનો તેમજ ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટનો આભાર માનું છું મારું નામ સારુબેન ગંભીરભાઈ વસાવા હું ધજના રહેવાસી અને અમને ઇક્વેલો તરફથી એ ગબર ગેસ આપ્યો એમાં અમને ઘણા જ ફાયદો થયો કારણ કે અમને જંગલમાંથી લાકડા લાવવાનું બચી ગયો એટલી મહેનત અમારી ઓછી અમને લાકડા લાવવાની બહુ જ બહુ જ મુશ્કેલી થતી હતી ને ચૂલો પણ હોળકાવાના બહુ ધુમાડો નીકળે એટલે કોઈ વાર રોડી પણ રેવાતી હતી બહુ ધુમાડો નીકળે એટલે આંખમાં ધુમાડો ભરાતો હતો એમાંથી અમે બચ્યા એમાંથી અમને ફાયદો થયો આ જબરજસ્તથી અમને સારી રીતે અમે રાંધીને ખાઈએ અને થોડી પણ અમને રાહત મળી ને એ ફરજ અજંગલ ખાતા હો અને એમાંથી અમને ખૂબ જ એ લોકો સહાય કરી એ માટે હું ખૂબ આભાર માનું છું મારું નામ દશરથભાઈ રૂપાભાઈ વસાવા હું ધજ ગામનો પત્ની છું માંડવી તાલુકાનું છેલ્લું ગામ અમર અંતરિયાળ ગામ છે ત્યાં અમારા ગામની અંદર આ ઇકો વિલેજ પ્રોજેક્ટ આવ્યો પંદર સોળ સત્તરમાં ત્યારે ઇકો વિલેજ તરફથી અમારા ગામને આ સમશાના બનાવી આપવામાં આવેલ છે અને ગામની અંદર ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ અને ઇકોલોજી મળીને ઘણી બધી યોજનામાં કામ કરેલું છે જેવા કે ભૂગર્ભ ટાકા સોલર સ્ટ્રીટ લાઈટ ને ગોબર ગેસ પછી વેલ એ રીતના ગામની અંદર જંગલ ખાતા અને સરકારશ્રીના ઘણા બધા કામો થયેલ છે જે અમારે ગામને ઘણો ફાયદો થઈ શક્યો છે જે અમને કામ કામની અંદર ઘણી બધી ઉપયોગી થઈ થયેલ છે અને અમારી ગામની અંદર પહેલા દોર ગામ દૂધ ભરવા જતા હતા તો અત્યારે ઇકોલોજી આવી ત્યારે ઇકોલોજી તરફથી ગામની અંદર ડેરી બનાવી અને દૂધાળા પશુઓ આપ્યા એટલે મહિલાઓને જે આજીવિકા છે એ ગામની અંદર જ મહિલાઓ પશુપાલન કરીને દૂધ ભરીને અને આજીવિકામાં ગુજરાન ચલાવે છે ઉપરાંત સરકારશ્રી તરફથી ગામની અંદર ઘણી બધી યોજનાઓ છે જેવી કે ઉજ્જવલા પ્રધાનમંત્રી આવાસ યોજના અને રાશન એ સરકારશ્રીના તરફથી ગામની અંદર મળે છે એટલે હું સરકારશ્રી અને જંગલ ખાતાને ખૂબ ખૂબ આભારી છું મારું નામ સિંગાભાઈ રૂપાભાઈ વસાવા હું ધજ ગામનો છું માંડવી તાલુકાનું આ સેલ્લું ગામડું છે હું ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટમાં કાયમી રોજમદાર તરીકે ફરજ બજાવું છું અને અમે પહેલા કાચા ઘરમાં રહેતા હતા ત્યારે વરસાદ થાય ત્યારે ઉપરથી પાણી ટપકે નાના નાના છોકરા એટલે અમે ગમે તેમ છોકરાને આમ તેમ કરવાનું મુશ્કેલી પડતી હતી અમે પ્રધાનમંત્રી આવાસ યોજનાની સ્કીમ ખબર પડી એટલે અમે પ્રધાનમંત્રી યોજનામાં ફોર્મ ભર્યું તે મંજૂર સરકારશ્રીએ મંજુ ફોર્મ મંજૂર કર્યું ને અમને એક લાખને વીસ હજારની ગ્રાન્ટ મળી તેમાં અમે પહેલો હપ્તો મને ત્રીસ હજારનો નાખી આપ્યો એમાં અમે મટિરિયલ નાખ્યું થોડું થોડું પછી બીજી વાર અમને સાઠ હજારનો હપ્તો મળ્યો એટલે અમે તેમાંથી વધારે ઉમેરો કરી નાખી નાખ્યું ને આ રીતે અમે એમાં થોડી અમારી બચત હતી એ બચત નાખીને અમે આ ઘર બનાવ્યું છે અત્યારે અમે સુખ શાંતિથી આ મકાનમાં રહીએ છીએ અમને અત્યારે કોઈ સગવડ અગવડ પડતી નથી આ સાથે મને ઉજવાલા ગેસનો લાભ મળેલ છે સાથે સાથે રેશન કાર્ડમાં દર મહિને અમને અનાજ મળે છે આ સાથે અમને સરકારશ્રીએ આયુષ્યમાન કાર્ડ આપ્યો છે અમારી આરોગ્યને વિચાર કરી તો અમે જે ગમે ત્યારે અમારા પર માંદગી આવી પડે તો આ આયુષ્યમાન કાર્ડનો અમે ઉપયોગ કરીએ છીએ એ બદલ હું સરકારશ્રીનો તેમજ ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટનો હું ઋણી છું ખૂબ ખૂબ આભાર મારું નામ ઉષાબેન જયસિંહભાઈ વસાવા ગામ ધજ ધજ મહિલા મંત્રી તરીકે કામ કરું છું દૂધ મંડળીમાં મંત્રી તરીકે કામ કરું છું અને અમારી મંડળીમાં પહેલાં શરૂઆતમાં બે સભાસદો દૂધ ભરતા હતા એના પછી પંચાવન સભાસદો થયા પંચાવન સો માંથી અત્યારે હાલમાં પંદરસો બાસત દૂધ ભરે છે એમની ઇન્કમ દૂધમાંથી દસ થી બાર હજાર એ લોકો બેનો કમાય છે ધર્મ અને અમારે આ મંડળી સુમુલ ડેરી દ્વારા ચાલે છે એમાં અમને ઇકો વિલેજ દ્વારા ફેટ મશીન અને કોમ્પ્યુટર મશીન મૂકી આપવામાં આવેલું અને આ મંડળીનું મકાન બનાવી આપેલું ને બીજું કે લો ટ્રાયબલમાંથી એમની એમના દ્વારા અમને તો ગાયો ગાય ભેંસની લોન આપવામાં આવે ને એના દ્વારા અમે બેનો પગભર થયા અને પહેલાં શરૂઆતમાં તો અમે પાંચ કિલોમીટર સવાર સાંજ ચાલીને દૂધ ભરવા જતા હતા અત્યારે તો અહીંયા ઘર આંગણે અમારે પશુપાલનનો ધંધો ચાલે છે